છે, પેલા ગાળ કોણ બોલ્યું તું? તમારા જોડે ગાળ બોલે છે, તમારા અથવા ભાઈ, કોઈ ગાળ કોણ બોલ્યું તું?
આ મુદ્દો ડાયવર્ટ થાય છે.
અનાજ ચોરો ગાળ બોલે. ગાળ કોણ બોલે? બુટલેગર.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, હાલમાં સોશિયલ મીડિયામાં ગોપાલભાઈ ઇટાલિયાનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. પોલીસ અધિકારી સાથે જે વાત કરી રહ્યા છે તેઓ અત્યારે ખૂબ જ સોશિયલ મીડિયામાં તેમના વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને અત્યારે નેતાઓના પણ વિડીયો વાયરલ થતા હોય છે સોશિયલ મીડિયા પર. જે ભાજપ છે, કોંગ્રેસ છે, આમ આદમી પાર્ટી પણ છે, તેઓ તેમના પણ વિડીયો વાયરલ થતા હોય છે. તેઓ જ મિત્રો, આ દારૂબંધીનો એક વિડીયો સામે આવ્યો છે, તો હું તમને વિડીયો આખો પૂરો દેખાડીશ. અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેથી તમને આવા જ નવા અન્ય વિડીયો જોવા મળે સૌથી પહેલાં અમારી ચેનલ પર. તેઓ મિત્રો, તમે વિડીયો પૂરો જોજો અને તમારું મંતવ્ય કોમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો કે તમે કોને સપોર્ટ કરવા માગો છો, કઈ પાર્ટીને સપોર્ટ કરવા માગો છો, આમ આદમી પાર્ટી, ભાજપ કે કોંગ્રેસ. શું આવશે તમારું મંતવ્ય કોમેન્ટની અંદર જણાવવાનું ભૂલતા નહીં. તો જોઈ લો તમે આ વિડીયો કે શું કહી રહ્યા છે ગોપાલભાઈ ઇટાલિયા.
એ આપશે, આપો ને ભાઈ, આપો.
બેન, આટલી એરોગન્સી ગુંડારે કરો તો રૂડા લાગો.
મારી વસ્તુ સમજો ભાઈ.
આટલો વટ ગુંડારે કરાય, ગુંડો નથી.
તમે પણ પબ્લિકને સાચું સમજાવો તો તમે સારા લાગો. ભાઈ, વ્યક્તિગત ઉશ્કેરવાની કોશિશ ના કરો, વ્યક્તિગત ઉશ્કેરવાની કોશિશ ના કરો.
આટલો વટ છે ને ગુંડા હારે કરો ને તો બહુ સારા લાગો. અમારી હારે અમે કઈ બુટલેગર નથી, હું બુટલેગર નથી.
હજી કહીએ છે, ચોખ્ખી ચટ વાત છે.
તમે મારી હારે જે વટ કરો ને બુટલેગર હારે કરો.
પેલા જે પાંચ પાંચ માણસો આવ્યા હતા ને બહુ શાંતિથી સમજાવ્યા.
હું બુટલેગર નથી, હું બુટલેગર નથી કે તમે મારી હારે વટ કરો છો.
તમે આ ભોળી જનતાને ઉશ્કેરો છો.
વટ બુટલેગર હારે કરો ને જાઓ, તમે દારૂ બંધ કરાવી બતાવો વિસાવદર, જાઓ વિસાવદરમાં દારૂ બંધ કરાવી બતાવો, જાઓ.
અરે ભાઈ, ભોળી જનતાને ઉશ્કેરવાનું બંધ કરો. જનપ્રતિનિધિ કોને કહેવાય? અરે હું તો ડાયવર્ટ
બંધ જ છે, દારૂ બંધ જ છે.
તમારા વટ હોય દારૂ બંધ કરાવી બતાવો, જાઓ.
દારૂ બંધ ક્યાં નથી મળતું, કઈ વેચાતો નથી, બરાબર.
અરે ભાઈ, પોલીસ તો પોલીસ જ છે ને, પોલીસ કાયદાની મર્યાદા એમ કામ કરે.
તમે દારૂ બંધ કરાવી બતાવો વિસાવદરમાં. તમારા વટ છે ને એ ન્યા ઉતારો, ધારાસભ્ય હારે વટ ન કરો.
તમારી જેમ પબ્લિકને ઉશ્કેરે નહીં. હું તો ડાયવર્ટ ના કરો.
તમે બુટલેગરો ને બતાવી.
કલમ આપો, કલમ આપો ને. હું તો ડાયવર્ટ ના આપો, આપો, આપો.
અરે બધુંય આપીશ, આપીશ. હાલો સાંભળો, ઉભા રહો. તમારી હિંમત બહાર નહીં.
એ ખોટો ચર્ચા કરવાનો એટલે વિષય નથી, ટાઈમ નથી, બરાબર છે.
ઉભા રહો, આપું, શાંતિ રાખો. ના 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 ના, બધું જ છે કાયદામાં, બધું જ છે, પણ તમારથી થાય એમ નથી. તમારી હાથ બંધાયેલા છે, રહેવા દો ને. બુટલેગરો હાથે તમારા હાથ બંધાઈ ગયા છે.
લોકોને તમે ખોટો એટલો ટાઈમ બગાડીને ખોટું.
હા.